આપનું પાછું ઘટશે તો નાખશું.
જો અત્યારે હું ને મમ્મી બી બનાવીશ અમૃત પાક. ઘી ગરમ થઈ ગયું ને એટલે એની અંદર શું નાખ્યું? ચણાનો લોટ.
ધાબો દીધા વૈનાનો.
ધાબો ઝીણો છે ને, કરકરો.
કરકરો. બે વાટકા નાખ્યો તો.
આનું કાંઈ માપ?
માપ આ બે વાટકા થયો.
બે વાટકા થયો. એની સામે ખાંડ એક વાટકો લેવાની.
દોઢ.
હવે આને છે ને રાબડાની જેમ શેકવાનું, હા, થોડુંક ઘી એટલું રાખવાનું.
એ કે મોળો થાય ને હાવ. આખું બધું મેક થાય ને એટલે ભેગું થઈ જાય એટલે.
ધીમા ગેસ ઉપર શેકવાનું. 5થી 7 મિનિટ જેટલો શેકવો પડે, થોડોક ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી કા.
એ તો હળવો થઈ જાય, પછી બધું ઘી છોડી દે પાછું.
કેમ કે મમ્મીને છે ને થોડુંક ગળું જોઈએ કા મમ્મી?
ગળું તો જોયું જ મારે હો. મને ખાધું નથી તો એમ થયું છે કે હવે તો હું બનાવી જ નાખું છે.
થોડુંક બનાવ. અને જો અહીંયા છે ને આ મલાઈ અને આમાં છે રવો.
ઘટે જ નાખશું.
આ રવો થોડોક વધારે નાખવાનો છે, અત્યારે મેં થોડોક આમાં નાખ્યો છે. આ છે બદામનો ભૂકો અને આ છે કલર.
બદામ, કાજુનો બદામ.
પણ તમારે કલર નાખવો હોય તો નાખવાનો, ન નાખવો હોય તો કાંઈ નહીં. અને અહીંયા ડીશ તૈયાર થઈ ગઈ છે, ઘી ચોપડી. અને હજી અહીંયા ધીમે ધીમે ગેસે શેકાય છે. એમ તો શેકાતા થોડીક વાર લાગે, કેમ ગોલ્ડન બ્રાઉન જેવો કલર થઈ જાય ને એકદમ લોટ બધો ફૂટી જાય ને ત્યાં સુધી શેકવાનો.
વાર લાગે. આપણે આ ધાબો નથી દીધો, આ કરકરો લોટ છે, મલાઈ નાખશું એટલે તમારે ધાબો દીધા જેવું ન પડે,
ધાબો દેવાની જરૂર નહીં કંઈ. આમે તમે શેકો સારો તો ધાબા દેવાની જરૂર ન પડે ને.
જરૂર ન પડે.
અને આમ લોટ ફૂટી જાય ને એટલે એકદમ આપણને આમ દેખાઈ જ જાય કે ફૂટી ગયો છે, એટલી વાર શેકવાનો. કદાચ તમને ઓમ ન ખબર પડતી હોય તો આમાં ફૂટશે ને એટલે હું તમને નજીકથી બતાવી. જો થોડો થોડો ફૂટવા માંડ્યો છે,
એ હળવો મળશે થાવા
ઢીલો પડી જાય, બધું ઘી છૂટું પડી જાય.
છે એટલે આગળ હળવો મળશે થાવા.
જો આ થોડોક એમ લાગે છે કઠણ છે એટલે એમાં થોડુંક નાખું છું ઘી, એટલે ધીમે ધીમે છૂટું પડે, શેકા એમ પડવા મળશે.
થોડું ઘી નાખી દેવાય, આ છૂટું પડવા મળશે. હા બસ, એટલે હળવો થઈ જાય. થવા મળ્યો છે.
હા જો આટલો આમ થોડોક રાબડામાં શેકીને તો એનો ટેસ્ટ વધારે આવે. કોઈ પણ વસ્તુ તમે અડદિયા છે ગમે બનાવતા હોય ને તો એકદમ થોડોક વધારે ઘીમાં શેકવાનું અને શેકાવાય થોડુંક વધારે દેવાનું. કેમ કે જેમ મમ્મી સ્પેશિયાલિસ્ટ છે ને બધું બનાવવામાં, એમ બધું મને બનાવતા બહુ આવડે. બસ આવી રીતે થઈ જાય ને આવું ઢીલું એકદમ, એટલે ઓટોમેટિક ફૂટવા મળશે. અને આટલું ઢીલું છે ને શેકાવાની થોડીક વાર હોય ને ત્યાં આવું થઈ જાય, ઘી છોડી દે પેન.
અને ગેસ છે ને એકદમ ધીમો રાખવાનો, અંદર છે ને નીચે લાલ જલ્દી થઈ જાય. ધીમા ગેસ ઉપર શેકવાનું. અને તમે જે વાસણમાં શેકતા હોય ને એ વાસણ થોડુંક જાડું લેવાનું, એટલે બળવાની પ્રોબ્લેમ બહુ ઓછો રહે.
જો હલકો મીંડો ને થવા, હજી આથી હલકો થઈ જાય.
હવે જો તમને દેખાતો હોય છે આમ થોડીક એની આમાં કલર બદલાઈ ગયો છે.
આમાં ત્રણ ભાઈ ત્રણ બતાવે. હજી આવો હલકો થયો, હજી આથી પછી ગોલ્ડન બ્રાઉન થઈ જાય.
અને પછી એનાથી હાવ ગોલ્ડન બ્રાઉન થઈ જાય, ફૂટી જાય ને એકદમ ફૂટી જાય. જો કિનારી પર ફૂટી ગયો, જો તમને દેખાતો હોય. આની અંદર માવો નાખો હોય તો નાખે.
આ માવાના હાટે મલાઈ છે ને તાજી, તાજી મલાઈ છે.
ઠીક, નકર માવો પણ એમને માવો નાખીએ તો પછી એને થોડોક હાચવવો થોડીક તકલીફ પડે.
માવો મલાઈ નાખી શકો તમે, અને મિલ્ક પાવડર નાખો.
મિલ્ક પાવડર, એટલે માવો કે મિલ્ક પાવડર એ બધું સરખું થાય ને.
હા, મલાઈ ગમે એ નાખો તમે. મલાઈ નાખો ને તો એ મિલ્ક પાવડર જેવી થાય. આપણે તાજી મલાઈ હોય કે નહીં, દૂધ નાખો તો એ દૂધ હાલે.
એમ કે આમાં છે ને તમારે શેકાવા દેવાની જ ખૂબી છે. જો હરખો શેકાય ને તો જ ટેસ્ટ એનો બરાબર આવે. જો અત્યારે તમે જોવો છો ને એમાં કલર પહેલા કેવો હતો ને અત્યારે એટલે આ બીજા સ્ટેપમાં આવી ગયો છે.
આપણે તો હા, આપણે તો અમૃત પાક બનાવવો છે એટલે
એટલે ગરમી થાય છે બહુ. અમૃત પાક બનાવો છે પણ ગરમી અત્યારે બહુ છે, વરસાદ
હા, આપણે આમાં ઘી નાખ્યા રાખીને તો પછી આમાં બહુ નીકળી જાય ઘી.
પછી છેલ્લે નીકળે ને ચાસણી નાખીએ ને પછી.
હા, એટલે નખાય નહીં. આ છૂટું પડી ગયું તો હવે સમસ્યા હું એ છે ને, એક ચમચી મલાઈ નાખ પેલા.
એક ચમચી મલાઈ.
હા,
હવે છે ને એક ચમચી મલાઈ નાખો પેલા, અને તાજી મલાઈ લેવાની.
નાખ મલાઈ,
પછી તમારે જો બહારની ફ્રેશ મલાઈ લેવી હોય તો એ લેવાની, ઘરની હોય તો એ બધાય કરતાં બેટર.
બસ. ઘરની જ હોય અટાણ બધા, એટલે તાજી મલાઈ આપણી હારી.
જો
જો આ કણીદાર થાય મલાઈ આવી ને, જોયું ધીમો ગેસ એ પછી
આ રવો જો તમને દેખાતું હોય ઓલું આપણે ઓલું બનાવીએ શું કહેવાય,
આ મલાઈ આવી કે નહીં, હવે પાણી એડજસ્ટ થઈ જાય.
નહીં વાત નામ આવે બધી નાખ દો.
નાખ મલાઈ, નાખ થોડી છે ને આપણે.
જો હવે હું નાખું પછી આ જેટલી બાકી છે ને એટલી મલાઈ નાખ દઉં છું.
આમાં તો માવાનો ટેસ્ટ આવે.
માવાનો જ ટેસ્ટ આવે. મલાઈ નખાઈ ગઈ ને એટલે અડધે પહોંચે ને પછી આ નાખવાનો છે રવો.
નાખ
તમે જે ચણાનો લોટ લ્યો ને એનો અડધા ભાગનો રવો નાખવાનો.
અડકસ વાટકી હોય, બે ભાગનો હોય. આ નહીં હાલે હો સાહણીમાં.
કાંઈ ને આપણે તગારામાં ફેરવી નાખશું. બે ભાગનો, ત્રણ ભાગનો લોટ ને એક ભાગનો રવો.
હવે બધું મિક્સ કરવાનું અને આને થોડીક વાર રવો છે એટલે હજી એને શેકવાનો. મોહનથાળમાં તમે છે ને ઝીણા લોટનો તમારે બનાવવો હોય ને તો એમાં રવો તમે નાખો ને એટલે જાડા લોટની જરૂર ન પડે.
ઘી એક થોડોક ઘી, અડધો ચમચો ને એક ચમચી જેટલું ને રવો આવ્યો કે નહીં?
ઝીણા લોટનો બનાવો તો રવો નખાય. હવે જો રવો આવે ને એટલે થોડુંક કોરું લાગે તો પાછું એક ચમચી જેટલું ઘી નાખું તો
હવે રવો શેકાઈ ગયો છે. બસ બસ, આ રવો શેકાઈ ગયો મસ્તીનો છે.
સ્મેલ આવવા માંડી. તમને બધાને ફોનમાં સ્મેલ આવે છે, અમને તો આવવા માંડી, થોડી થોડી આવવા માંડી છે.
આવા માંડી, આવા માંડી.
જો આવો શેકવાનો, હવે શેકાઈ ગયો છે ને હવે આપણે ચાહણી લઈ લઈએ. અને આનાથી હજી થોડુંક ઘી વધારે રાખવું હોય તો રાખવા.
હવે ઘી જ છે. ઓલી ડીશ લઈ લેતા ઘી ત્યાંથી.
હવે જો એને એક બાજુ મૂકી દઈએ અને પછી ગરમ હોય ને નીચે તળિયું એટલે થોડાક વાર આમ હલાવવાનું, એટલે ત્યાં છે ને બેહી ન જાય, લાલ ન થઈ જાય, એટલે 2 મિનિટ આમ હલાવીને ત્યાં થોડુંક ઠંડુ થઈ જાય.
હલાય.
અને હવે લઈ લે ચાસણી.
આ ઓલી પેટીમાંથી ખાંડ જોવે હો.
જો થોડુંક પાણી નાખવાનું અને 2 વાટકા લોટ લીધો હોય ને તો કેટલી ખાંડ નાખવાની?
દોઢ વાટકો
1.5 વાટકો. પછી તમે ગળું વધારે ઓછું ખાતા હોય એ પ્રમાણે તમારે નાખવાની. થોડુંક ઓછું ખાતા હોય તો હવા જેટલો વાટકો નાખવાનો. એક
એટલી જ નાખે, પછી ગળું થઈ જાય.
અને હવે કેટલા તારની ચાસણી લેવાની? એક તારની.
એક તારની હાલે. આને મેં હે કેમ ફોન નથી કરતો?
આ મારો ગ્રીવાનો, આ મારો ગ્રીવાનો.
ન્યા બાવ નાનો છે, નાનું નાનું બાવ છે. હે
અને હવે જો અહીં ચાસણી લેવાનું ચાલુ કર્યું છે.
હે દીકો ક્યાં જા?
જો હવે ચાસણીને થોડીક વાર છે અને એમાં નાખી દીધો છે ભેગો કલર, પલાળ્યું નથી એટલે ભેગો કલર મિક્સ કરી દીધો છે.
હે ગીલું મામા ક્યાં ગઈ?
તમારે કલર આમાં ન નાખવો હોય, દૂધમાં પલાળવો હોય તો એમ પલાળવાનો.
હે ગીલું
અને એક તારની ચાસણી લેવાની છે. એક તારની ચાસણી આવતા વાર ન લાગે. અને સીધો કલર નાખી દીધો એટલે જો આનો કલર એ મસ્ત પકડાઈ ગયો ચાસણીમાં. ન થઈ નથી.
પછી હાટે વેતો કરે.
આ એક તારની ચાસણી આવી ગઈ છે અને હવે આને આપણે એમાં નાખી દઈએ.
અને એક તાર આમ તૂટે નહીં ને એવી ચાસણી લેવાની, એટલે બધું એમાં મિક્સ કરી દઈએ. ગેસ ઉપર નાખીને જરા ધીમો રાખીને પછી નાખવાનું, ચાસણી નીચે નહીં ઉપર લેવાની. જો મિક્સ કરી દીધું ને હવે ગેસને કરી દીધો બંધ.
બંધ કરતો બટન.
અને હવે ઉપરથી આપણે, હા, ઉપરથી ગમે તમારે ડ્રાયફ્રૂટ નાખવો હોય નાખી દેવાનો, પ્લેન રાખવો હોય તો પ્લેન રાખવાનો. થોડોક એલચી પાવડર કાં તો પછી જાયફળ, તમે જે તમે ખાતા હોય એ નાખવાનું. અમે અત્યારે એલચીનો પાવડર નાખીએ છીએ. અને કાજુ બદામ નાખીએ. કાજુ નાખવા હોય તો નાખવાનું, ન નાખવાના આમાં બદામ તોય હાલે.
હાલે, હા, તો આપણે અટાણે નાખીશું ઉપરથી ગાર્નિશ કર.
હા, વિડીયો ગમે તો વિડીયોને શેર કરજો અને રેસીપી કેવી લાગી એ કોમેન્ટ જરૂરથી કરજો. જો આપણો અમૃત પાક તૈયાર થઈ ગયો છે, મસ્ત મજાનો દાણેદાર. બધા હોય આવી જાવ, રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો.
આપણે ઘી નાખ્યા રાખીએ તો નીકળું ને બહાર આપણને એમ થાય નહીં નાસ્તો દે થોડો પ્રસાદી, પ્રસાદી દે.
કોને?
આ મમ ખાવું તારે મહેમાન આવ્યા તેને.
હાલો જો મમ્મા,
થોડી ગરમ છે. ખરું ને?
હાલો બધા ગરમા ગરમ ખાવા. કા મસ્ત મજાનું બની ગયું છે.
હાલો, હાથ હું પકડી બારી લઈ લો થાળીના પંખા બંધ કરો હાથ.
હવે જો પપ્પા આવ્યા ટેસ્ટ કરવા હો. હા હા, બસ બસ. એ જો આમ જો નહીં.
ચૂપ ચૂપ ચૂપ. તારે ખાવું છે? હમ.
હાલો જો આમ જો દાદા મમ ખાઈ જો. આજે દાદા ટેસ્ટ કરીને કયો કેવો થયો?
હાલે.
એ નથી ખાવો, એ ન ભાવે.
બહુ મસ્ત.
બહુ મસ્ત બન્યો ને.